સાંભળજો, મારે અમારે એવા આંબેડકરવાદને જન્મ આપવો છે. સાંભળજો વેગડા સાહેબ, અમારે એવા આંબેડકરવાદને જન્મ આપવો છે કે હજારની મેદનીમાં જે આંબેડકર આંબેડકરવાદી આમ આમ આવતો હોય ને તો હજાર માણસના મોઢામાં હાસ્ય આવી જાય, આનંદ આવી જાય કે બસ હવે કોઈ ચિંતા નથી, હવે આ કામ થઈ જશે. કેમ કે આંબેડકરવાદી આવી ગયું. અને આજ આપણે આપણી ઓળખાણો શું કરી છે તમે? ક્યાંક આપણે આવીએ તો કે જો આવી ગયો. કેમ કે તમે વાંચતા નથી. ન વાંચવા વાળી જમાત જે આંબેડકરવાદ ફેલાવે છે ને એ બહુ બહુ દુઃખ છે. તમે કેના સંતાનો કે જેના બાપે પાંચ પાંચ વખત તો પીએચડી કર્યું હોય, જેના બાપની કેમ્બ્રિજ વિદેશની અંદર કાંસ્યની પ્રતિમા લાગી હોય, ત્યાં સિમ્બોલ ઓફ નોલેજ લખાતું હોય, ભારત દેશના બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો એંસી.